બિલકુલ, આગળ વધીએ બીજા મહત્વના મુદ્દા પર અને આ મુદ્દો જોડાયેલો છે શિક્ષણ ક્ષેત્રે અને જર્જરિત શિક્ષણ વ્યવસ્થા વિશે વાત કરવી છે. ખૂટતા ઓરડા અને ખૂટતા શિક્ષકો. જી હા, પહેલા આપણે ઓરડા વિશે વાત કરીએ. રાજ્યની અનેક એવી પ્રાથમિક શાળાઓ છે જે આજની તારીખમાં પણ ત્યાં મકાન જ નથી, ઓરડા જ નથી. આજે વિધાનસભામાં જે સવાલ પૂછવામાં આવ્યો કે આખરે કેટલી કેટલી એવી પ્રાથમિક શાળા છે જ્યાં ઓરડાની કેટલી એવી સ્થિતિ છે, જવાબ એ મળ્યો કે ગુજરાતમાં ત્રણસો ને સત્યાવીસ એવી પ્રાથમિક શાળા છે જ્યાં માત્ર એક જ ઓરડો છે. ભાજપનું અહીંયા ત્રીસ ત્રીસ પાંત્રીસ વર્ષથી શાસન છે અને છતાં પણ કરોડોનું બજેટ અહીંયા વાપરવા છતાં પણ સ્થિતિ એ છે કે આજની તારીખમાં પણ ત્રણસો કરતા વધારે શાળા ફક્ત એક જ ઓરડાથી ચાલી રહી છે. વિચાર કરો એ ગામની સ્થિતિ કે કેવી હશે કે તમે ત્યાં એટલા બધી મોટી માત્રામાં તમારી પાસે વિદ્યાર્થી આવે છે ને પછી ત્યાં જોવા જાઓ તો ફક્ત ને ફક્ત એક જ ઓરડો એ વિદ્યાર્થીને બેસાડવા ક્યાં, પછી શિયાળો હોય કે પછી ઉનાળો હોય કે પછી ચોમાસું, આખે આખું વર્ષ એ વિદ્યાર્થીઓ પરેશાન થતા રહે છે. અને ન માત્ર વિદ્યાર્થીઓ પરેશાન થાય પરંતુ તેમનું ભવિષ્ય પણ બગડતું હોય છે, તેમનો અભ્યાસ પણ બગડતો હોય છે. બીજી બાજુ જ્યારે શિક્ષણ મંત્રીને સવાલ પૂછવામાં આવ્યો કે આખરે આ સમસ્યા કેમ છે, તર્ક એ આપવામાં આવી રહ્યો છે કે જમીન ઉપલબ્ધ નથી. હવે આ જે વાત છે ગળે ઉતરે એવી છે નહીં, કારણ કે સરકાર આટલા વર્ષોથી છે, સરકારને ખબર છે ક્યાં ક્યાં લૂપહોલ છે, ક્યાં સમસ્યા છે. તો આટલા વર્ષોમાં તમે જમીન પણ ઉપલબ્ધ નથી કરાવી શક્યા. અને એવું ના હોય, જો કદાચ એવું છે કે ઘણી બધી એવી શાળા હોતી હોય છે કે જ્યાં વિદ્યાર્થીઓની સંખ્યા ઓછી હોય છે, તો એનું તમે મર્જી તેને મર્જ કરી દો, બેને જોડી દો, તમે જોડતા જ નથી ને પછી અંતે હજી વિદ્યાર્થીઓની જે સમસ્યા છે વધતી રહેતી હોય છે. ઘણી એવી શાળા પણ આપણે જોઈ છે કે જ્યાં વિદ્યાર્થીઓ તો આવતા જ નથી હોતા, ફક્ત ને ફક્ત બોર્ડ પર તેમના જે નામ લખેલા હોય છે, ચોપડા તેના તૈયાર થતા હોય છે, ફક્ત ને ફક્ત જે તે આચાર્ય શિક્ષકને પૈસા પગાર આપવામાં આવતો હોય છે. પરંતુ સવાલ એ છે કે ગુજરાત કે જેનું શિક્ષણ મોડલ જે આખા દેશમાં બતાવવામાં આવે છે, એ જ ગુજરાતમાં આવી સ્થિતિ કેમ?
વિકાસ, આમાં સૌથી અગત્યની વાત એ છે કે ગુજરાતની અંદર કેટલી બધી એવી બાબતો છે કે જેની આપણે હંમેશા ચર્ચા કરીએ છીએ. વિકાસની વાત કરું છું.
હમ
હમણાં જ જ્યારે અશ્વિની વૈષ્ણવ આવ્યા હતા અને એમણે જે અલગ અલગ બુલેટ ટ્રેનના સ્ટેશનની મુલાકાત લીધી, Gujarat First એ જ બતાવ્યું હતું કે એ જે વિડીયોઝ એમણે રિલીઝ કર્યા, આણંદનું જે વિશ્વ કક્ષાનું બુલેટ ટ્રેન સ્ટેશન બન્યું છે.
હમ હમ
એટલે વિકાસની અંદર ગુજરાત ક્યાંય પાછળ નથી. એટલા બધા વિકાસના અલગ અલગ કામો થયા છે અને એ Gujarat First સહિતના માધ્યમો સતત બતાવે છે કે જો અહીંયા આ બની રહ્યું છે અથવા તો અહીંયા આ બન્યું છે. જેમ બુલેટ ટ્રેનની વ્યવસ્થા છે, મેટ્રોની વ્યવસ્થા પણ ખૂબ સારી ચાલી રહી છે. એ બધાની વચ્ચે જ્યારે વિધાનસભા ગૃહમાં એવો તર્ક રજૂ કરવામાં આવે કે રાજ્યની આટલી બધી શાળા, ત્રણસો સત્યાવીસ શાળા, હું એક બે કે એકલ દોકલ કે પાંચ દસ પંદર વીસની વાત નથી, ત્રણસો સત્યાવીસ શાળામાં જમીન ઉપલબ્ધ ન હોવાના કારણે એક ઓરડાની શાળા છે, આવો જવાબ આપવામાં આવે તો એક સવાલ એ થાય કે આ ગુજરાતને જમીન ક્યાંથી ખૂટે?
આ ગુજરાતમાં જ્યાં વિશ્વ કક્ષાના એરપોર્ટ બનતા હોય, વિશ્વ કક્ષાના આવી રીતે બુલેટ ટ્રેનના સ્ટેશન ને બુલેટ ટ્રેનના ટ્રેક બનતા હોય, એની જમીન હજારો કિલોમીટરનું સંપાદન થઈ જતું હોય, તો શાળા માટે બે પાંચ ઓરડા બનાવવા માટે જમીન ઉપલબ્ધ ન હોય એ તર્ક કેવી રીતે ગળે ઉતરે વિકાસ?
હમ અને એમાં પણ તમે જો ત્યાંના જે વિસ્તારો સામે આવ્યા છે, દેવભૂમિ દ્વારકા, જામનગર જિલ્લામાં જ્યાં છસો અઠ્યાવીસ શાળામાં પણ ઓરડાની ઘટ છે. અને માત્ર આ બધી એક સાથે જ્યાં એક એક ઓરડા છે, પરંતુ ઘણી બધી એવી શાળા છે કે જ્યાં બે કે ત્રણ જ ઓરડા છે. અરવલ્લીમાં સાતસો ચાર એવી એવી શાળાઓ છે કે જ્યાં આવી સ્થિતિ છે. સાબરકાંઠામાં ત્રણસો એંસી છે, અરવલ્લીમાં ચારસો સાત, સાબરકાંઠામાં આઠસો અઢાર નવા ઓરડા બનાવવામાં આવ્યા એવી પણ અહીંયા વાત મૂકવામાં આવી છે. પરંતુ મુફદ્દલ, દર વિધાનસભા જ્યારે બજેટ સત્ર આવે છે, જ્યારે પણ આવું સત્ર મળતું હોય છે ત્યારે આ આંકડા સામે આવે છે. શરમથી માથું ઝૂકી જાય એવી આ સ્થિતિ છે, કારણ કે દર વર્ષે ફક્ત સવાલ આવે છે અને પછી જવાબ આપવા આવો.
હજી શિક્ષકોની ઘટની વાત તો કરવાની બાકી છે આપણે.
બિલકુલ ઓરડાની ઘટ તો છે જ, પરંતુ જગ્યા પણ ભરવામાં નથી આવતી.
શિક્ષકોની ઘટ, હા, ત્રણ જિલ્લા રાજ્યના એવા છે કે જ્યાં પ્રાથમિક શાળામાં બે હજાર બસો પંચાણું શિક્ષકોની ઘટ છે. જામનગર જિલ્લામાં આઠસો અઢાર શિક્ષકોની ઘટ છે. દેવભૂમિ દ્વારકા જિલ્લામાં બારસો છાસઠ શિક્ષકોની ઘટ છે. ગીર સોમનાથ જિલ્લામાં બસો અગિયાર શિક્ષકોની ઘટ છે. જામનગરમાં માત્ર ત્રણસો સત્યાસી જ્ઞાન સહાયક, તો દેવભૂમિ દ્વારકામાં માત્ર એકસો બાવીસ જ્ઞાન સહાયક છે. આ આંકડા સરકારે પોતે રજૂ કર્યા છે અને સવાલ એ ઉઠી રહ્યો છે કે ક્યાંક જમીન ઉપલબ્ધ ન હોવાનું કારણ અપાય છે, તો આ રાજ્ય પાસે જે ભણેલું જે આખું યુવાધન છે કે જે નોકરી વાંચુકોની સંખ્યા છે એ એટલી મોટી માત્રામાં છે કે ત્યાં તો તમે એવું કહી જ ના શકો કે અમારી પાસે એજ્યુકેટેડ સ્ટાફ નથી, ક્યાંથી લાવીએ?
હમ હા
ભરતી માટે તૈયાર છે, તમે એક જગ્યા ખાલી કરો સો ફોર્મ ભરાઈ જશે, હજાર ફોર્મ ભરાઈ જશે. તો આ બધી જગ્યા કેમ ખાલી છે? અને ખાલી છે તો એની જે તારીખ તમે જાહેર કરો છો ભરતીની, એ તારીખની અંદર ભરતી કેમ નથી થતી? દર વખતે તમે સ્વીકાર કરો છો કે વિલંબ થઈ રહ્યો છે, વિલંબ થઈ રહ્યો છે, પછી વિધાનસભામાં તમે આંકડા આપો છો કે આટલી ઘટ છે, આટલા ઓરડા ઓછા છે, આટલા શિક્ષકો ઓછા. આ ચિત્ર બદલાશે ક્યારે? આ એક નાગરિકનો સવાલ છે, એક પત્રકારનો સવાલ છે.
મુફદ્દલ, હમણાં ચોવીસ હજાર સાતસોની જે ભરતીની જાહેરાત કરવામાં આવી, એવી ભરતી કેટલી વાર ટલ્લે ચડી, કેટલી વાર તે આગળ ઠેલાઈ, આપણને સૌને ખબર છે. વારંવાર તારીખ પર તારીખ આપવામાં આવી અને હવે હમણાં જે એપ્રિલ મહિનાની જે હમણાં છેલ્લી ડેટ આપવામાં આવી છે કે ત્યાં સુધીમાં આપણે ભરતી પૂર્ણ કરી દઈશું. ભલે ચોવીસ હજાર સાતસોની ભરતીની વાત થઈ છે, પરંતુ દાવો થઈ રહ્યો છે કે શિક્ષણ વિભાગમાં પંચોતેર હજાર કરતા વધારે શિક્ષકોની ભરતી ખાલી પડી છે. એ જગ્યા ક્યારે ભરવામાં આવશે? અને અત્યારે જે આંકડા સામે આવે છે, એક બાજુ અહીંયા ઓરડા નથી, અહીંયા શાળામાં શિક્ષક નથી, તો ગુજરાતના જે બાળકો છે ને, આ મુફદ્દલ આ પાછળ શહેરી વિસ્તારની સમસ્યા નથી, આ સમસ્યા ગ્રામ્ય વિસ્તારોની છે. એટલે ગ્રામ્ય વિસ્તારના જે બાળકો છે એમની આ સૌથી પાયાની સમસ્યા છે, કારણ કે ત્યાં તેમના ગામડામાં શાળા પણ નથી. શાળા જો કદાચ બની હોય તો શિક્ષક આવતા નથી ને પછી ના છૂટકે તેમને શહેર તરફ દોટ મૂકવી પડે છે. એના કારણે જ પછી તેમનું જે પરિવારનું જે આયોજન છે, આર્થિક આયોજન, તે પણ ડામાડોળ થતું હોય છે. ઘણી બધી સમસ્યાઓ એક આ સમસ્યાઓના કારણે જોડાયેલી હોય છે, જે રિપલ ઇફેક્ટ આવે છે તે આ લોકોને પહોંચી રહી છે.
એટલે આપણે આશા રાખીએ વિકાસ કે બુલેટ ટ્રેનની ઝડપે જે બુલેટ સ્ટેશન ગુજરાતમાં બની રહ્યા છે, મેટ્રો સ્ટેશન ગુજરાતમાં બની રહ્યા છે, અલગ અલગ સ્ટેડિયમ તૈયાર થઈ રહ્યા છે, સ્ટેચ્યુ ઓફ યુનિટી જેવા સ્ટ્રક્ચર બની રહ્યા છે, એ ગુજરાતમાં શિક્ષણનું આ ચિત્ર જલ્દી બદલાવવું જોઈએ, કેમ કે એ સૌથી પ્રમુખ જરૂરિયાત છે.
સ્ટેડિયમ તૈયાર થયું. હમ
આ બધી બાકીની બધી ઇન્ફ્રાસ્ટ્રક્ચર કરતા પણ વધારે પ્રમુખ જરૂરિયાત છે કે શિક્ષણનું ચિત્ર બદલાવવું જોઈએ.
બિલકુલ, એ ચિત્ર બદલાવવું જરૂરી છે.